જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ નવા દિવસમાં. તો મિત્રો જો અત્યારે ઘાસ સારો આવ્યો તો ને હવે ઘાસ સારીને ઘરે જઈ રહ્યો છું. પપ્પાનો ફોન આવી ગયો કે ઘરે આવી, કારણ કે જીરામાં આંકડા ખોડો ને એટલે આંકડાને ડાયરી. તો હાલો હમણાં પછી આપણે ખોડે જાય પછી તમને બતાવશું, કારણ કે તારા પપ્પા હારે હશે તો નહીં બતાડે, બાકી ખોડતા હશે ત્યારે બતાવશું. હાલો ઘરે ગાલે વ્યા જવી, આંકડા જીરામાં ખોડે.
અહીંયા જો પપ્પા છાંટી રહ્યા છે જીરામાં દવા. તમને અવાજ સંભળાતો હોય તો પપ્પનો. જો આ દવા કાક છંટકાવ કરે છે, જુઓ.
તો ઘરે છાપીને વ્યા છે ને હવે જો આંકડા કાપવા આવી ગયા છે. જો આ ફોર વ્હીલમાં આપણી કાપી છે, જો આ બધી આંકડો કાપવાનો છે અને જીરામ ખોડવાનો. આપણે કીધું સૌથી પહેલાં જો આપણે આવી ગયા છીએ આંકડો કાપવા માટે. ફાઇનલી એક આંકડાને હોરી નાખ્યો છે, જોઈ લો આટલું આટલું થયું. હવે બીજો આંકડો આ બસ ક્યાંક ગોતવી અને પછી કાપવા માંડી. જો આખી ફોર વ્હીલ ભરાઈ ગઈ છે આંકડા કાપીને ડાયલું, જો આખી ભરાઈ ગઈ છે. હવે હાલો વ્યાજ અને જાય એટલે જાહેરમાં શું જીરામાં ખોડવા માટે. જો આમાં દૂધ જેવું નીકળે આ ધોળું ધોળું, જો આ એના ખીર કહેવાય. આમ તો તમને ખબર જ હશે, તો એમ લાવો જણાવી દીધું. જોઈ લો આંકડા ખોડવાનું શરૂ કરી દીધું છે ને અડધામ ખોડાઈ ગયા, અડધા ઉપર હવે એટલે ખોડ બાકી રહ્યા છે. જો જીરામાં આંકડા ખોડતા એમાં આંકડા ઘટ્યા છે થોડા એટલામાં, એટલે જો હવે પાછા આવી ગયા આંકડા કાપવા માટે. જો મિત્રો હવે આપણે આંકડા ખોડાવા આવી ગયા છે જીરામાં. હવે જો ખાલી આ એક પાળી બાકી રહી છે આંકડા ખોડવાની. ફાઇનલ જીરામાં આંકડા ખોડાઈ ગયા છે, જોઈ લો ને. તમે જીરું વાવી શકો ને એ કોમેન્ટ કરજો, અને જીરું જો વાયું હોય તો આવું દેશી ઉપાય કંઈ કરી શકે ને આને શું ફાયદો થાય એ પણ આપણને તમે કોમેન્ટમાં જણાવી. જો આંકડા ખોડીને હવે આવી જશે ભત્રીજાને રમાડવા માટે કાકાના ઘરે. જો ભત્રીજો બેસી ગયો છે હિંચકામાં અને જોઈ લો રિએક્શન આપી.
ભત્રીજા પાસે આવીને હવે આવી તો બળદને સાહેબ બાંધવા માટે બપોર થઈ ગયા છે. તો હાલ હવે ફરીથી ફરીથી શું ઘરે જઈને બપોરનું કરી લીધી.